રાપર અને ભચાઉ તાલુકામાં રવિ પાકની સિઝન શરૂ થઈ છે ત્યારે ખેડૂતોને સમયસર ખાતરનો જથ્થો ફાળવવામાં આવે તે પ્રકારની માંગણી ભારતીય કિસાન સંઘ રાપર તાલુકાના આગેવાનો દ્વારા એક આવેદનપત્ર પાઠવી રાપર મામલતદાર સમક્ષ માંગ કરવામાં આવી છે. ખાસ કરીને તાત્કાલિક અસરથી જથ્થો ફાળવવો અનિવાર્ય બન્યો છે. હવે છે રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને માવઠાના કારણે ખેડૂતોને ભારે માત્રામાં માર પડ્યો છે. આર્થિક રીતે ખેડૂત પાયમાલ થઈ ગયા છે. આવી પરિસ્થિતિમાં રવિ પાકની સિઝન ખુલી છે ત્યારે યુરિયા રાસાયણિક ખાતરની કમી ન થાય તે માટે આજે ભારતીય કિસાન સંઘ રાપર તાલુકાના પ્રમુખ કુંભાભાઈ ચાવડા અને અન્ય પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મામલતદારને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ જણાવવામાં આવ્યું હતું કે વર્તમાન ખેડૂતો કમોસમી વરસાદના અને માવઠાના કારણે આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને દેવામાં ડૂબેલા છે. આવી પરિસ્થિતિમાં રવિ સિઝન શરૂ થઈ ત્યારે જીરું, રાયડો, ઘઉં, ઈસબગુલ, વલિયારી, એરંડા જેવા પાકોમાં ડીએપી યુરિયાની જરૂર છે. આવા સમયે રાપર ભચાઉ બંને તાલુકામાં ખાતરની મોટી અછત છે. જો ખેડૂતોને સમયસર ખાતર નહીં મળે તો વાવેતર કરવાનું મોડું થશે અને ક્યાંક ને ક્યાંક નકલી ખાતરનો ખેડૂતો ભોગ બનશે તેવી પરિસ્થિતિ નિર્માણ ન થાય તે માટે તંત્રવાહકો સમયસર ખેડૂતોને ખાતરનો જથ્થો ફાળવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. ગયા વખતે પણ ખેડૂતોને રાપર ભચાઉ તાલુકામાં સમયસર ખાતર નહીં મળતા આખરે ડુપ્લિકેટ ખાતર ખરીદવાનો વખત આવ્યો હતો અને જેના કારણે મોટી માત્રામાં પાક નિષ્ફળ ગયો હતો. જે પરિસ્થિતિ આ વખતે ઊભી ન થાય તે માટે સમયસર ખાતરનો જથ્થો ફાળવે તેવી માંગ કરવામાં આવી છે.
હોય તો ખરેખર ખેડૂતોને ખાતર પૂરો પાડવો જોઈએ. અન્ય જે પેકેજ એમણે જાહેર કર્યું એનાથી પણ અમે અસંતુષ્ટ છીએ, એમાં એમને સંતોષ નથી. એનું કારણ છે કે તાલુકાની અંદર જોવા જઈએ તો સરકારી આંકડા મુજબ વીસ ઇંચ વરસાદ જો પડતો હોય તો લગભગ અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી અને ખેડૂતો મોટું દિલ રાખી અને એ પણ અત્યારે પોતપોતાની સિઝનમાં કામે લાગી ગયા છે. તો અમારી સરકારને વિનંતી છે કે વહેલી તકે યુરિયા, ડીએપી ખાતર ઉપલબ્ધ કરાવે, નકર આવનારો સમય જો આ સરકારને ધ્યાને નહીં આવે તો અમારે ન છૂટકે ગાંધી ચિંધ્ય માર્ગે જવાનું થશે અને ખેડૂ ખેડૂતોને સાથે રાખી અને મોટી સંખ્યામાં અમે ગાંધી ચિંધ્ય માર્ગે જઈને આંદોલન તરફ પણ જઈશું. એટલે મહેરબાની કરી અને ખેડૂતને આપના માધ્યમથી કહેવા માગું છું કે વહેલી તકે તાલુકાની અંદર જે ખાદ્ય પદાર્થો છે, યુરિયા, ડીએપી જેવા, એનું કારણ છે કે યુરિયા જો અત્યારે સમજો કે ના નાખે તો ખેડૂતને નીપજ જરા પણ મળે એવું લાગતું નથી. અને ડીએપીની વાત કરું તો ડીએપીમાં પણ સેમ પોઝિશન છે. એટલે સરકારને વિનંતી છે કે વહેલી તકે આવા રાસાયણિક ખાતરો ઉપલબ્ધ કરે એવી સરકારને અમારી મામલાદાર સાહેબને વિનંતી છે કે અમારી જે વાત છે એ ધ્યાને લઈ અને સરકાર સુધી પહોંચાડે.
આપણે ખેડૂત મિત્ર પણ બીજા જોડાયેલા છે, એને પણ આપણે બાઇટ લેશું. એને પણ એને આ કઈ રીતે આ બધી તકલીફ થઈ રહી છે ને શું શું હવે પ્રશ્ન છે, હવે ખેડૂતને શું શું કરવું, હવે હવે આગળ પગલાં રહેશે.
જો આગામી દિવસોમાં જો હવે જલ્દી ખાતર ન મળે તો ખેડૂતનું પચાસ ટકા તો વાવતર થવાનું નથી આ તાલુકામાં. અને જે છે અત્યારે ખાતર એનપીકે જે વીસ વીસ તેર કહેવાય, હવે એ બાર મહિનાથી ગોડાઉનોમાં સ્ટોક કરીને રાખેલું છે, એમાં જે પોટાશ છે એ ઉડી ગયું છે, તો હવે નાઇટ્રોજન છે ખાલી, એમાં એમાં કાંઈ કામ આવે એવું છે નહીં. અને એ કાઢવા માટે થઈ અને જે મંડળીઓ છે એ ખાતર કાઢવા માટે થઈને ગાડીના બહાના કાઢે છે કે ડીએપી નથી, પણ કૃપકોની અંદર હાલ પણ હાજરમાં ડીએપીનો પુષ્કળ જથ્થો પડેલો છે, છતાંય પણ ગાડીનો બહાનું કાઢી અને ખાતર મંગાવવામાં આવતું નથી. જાણી જોઈને કરવામાં આવી રહ્યું છે રાપર તાલુકાને. અને આઈપીએલમાં પણ યુરિયાનો જથ્થો હાલ છે અને રેકો ઉતરેલી છે, ચાર રેકો અમને જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી ચાર રેકો ઉતરેલી છે. પણ અહીંયા તાલુકાની મંડળીઓ દ્વારા જે સંઘ છે મેન, એ સંઘ દ્વારા જ આવું કૃત્ય કરવામાં આવી રહ્યું છે.
આપણે ખેડૂતનો તાત હવે શું કરે છે, હવે આપણે સાહેબશ્રીને કહેશું કે હવે થોડુંક ઉપર રજૂઆત કરે સરકારશ્રીને અને આ વસ્તુ થોડીક જેમ જલ્દી નિર્ણય આપે તો વધુ સારું છે. સરકારશ્રીને કહી છે કે ઉપરથી તાત્કાલિક ધોરણે માલની ફાળવણી કરો. મિસ્ટર ગુજરાત ન્યૂઝમાંથી અનિલ ઠક્કર, રાપર, કચ્છ.